હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. સવાર તમારી ક્યારની થઈ ગઈ? 5:30 વાગે ઉઠી ગઈ હતી. તો બ્લોગ સ્ટાર્ટ થાય છે અત્યારે 6:45 વાગે. તો સ્વાગત છે તમારા બધાનું પારુલના બ્લોગમાં. તો આજે છે દિવાળી, તમને બધાને વિશ you happy Diwali. મારા પૂરા પરિવાર તરફથી તમને બધાને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો બસ હવે કામ આગળ પતાવું, ચાલુ કરું, હજી તો ચાલુ કરવાનું છે. ચા પીવાઈ ગઈ છે, તો ફટાફટ ફળિયું વાળી લઉં, ઓસરી વાળી લઉં, પથારી ઉપાડી લઉં, મારું કામ આગળ વધારું. ત્યાં સુધી તમે પણ ફ્રેશ થઈ જાઓ, તૈયાર થઈ જાઓ. જય સ્વામિનારાયણ. ગાઈસ, તો 8:30 8:45 થયા છે. રંગોળી મારી ફિનિશ થઈ ગઈ છે, બહાર કરી છે. અંદર તો જોઉં છું કંઈક દીવો બીવો કરી નાખીશ, પણ ચાલો તમને બતાવું મેં રંગોળી ટૂર. મમ્મી બેઠા છે, નાસ્તો બાકી છે, મમ્મી લગભગ કરી લીધો. ચાલો બતાવું, ડેલી તો ખોલીએ. તો ફ્રેન્ડ્સ, શરૂઆત કરીએ મારી જેવી તેવી ઓલીથી. મને લાગે છે કે આ સાઈડનું પાંખડું મારે મોટું થઈ ગયું છે, પણ ઠીક છે. અને સેકન્ડ બતાવું, સેકન્ડ છે ઓઢા બાપુની મસ્ત મજાની દીવડાવાળી. અને થર્ડ છે રવીનાએ તો બહુ મસ્ત કરી છે દીવડો. ક્યાં ગઈ રવીના? અને થર્ડ બતાવું નહીં, ચોથી બતાવું, આરાધનાએ દીવડો કર્યો છે ફર્સ્ટ ક્લાસ. અને સ્પેશિયલ બતાવું, અને સ્પેશિયલ રંગોળી ખાસ તમને બતાવું. વાવ, સુપર, તમે જોઈને રાજી થઈ જશો. તો ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત દોરી છે, એ પણ વિડીયોમાં બેન આવે એમ નથી ને કે હું તો એ કલાકારને બતાવું કેટલી મસ્ત છે. છે ને મસ્ત? તમને એમ થતું છે ને કે આવી અમે દોરીએ. બહુ મસ્ત છે. શું છે એ ચામો? ઓ કઈ નહીં, બેસ પાવડા. ગાઈસ, તો હું જાઉં છું ચકરી કરવા. જો કે ઘડીક પહેલાં જ ગઈ હતી, પણ મારાથી મિસ્ટેક થઈ ગઈ છે. ચાલો જઈએ. તો પાછું કરું. તો ફ્રેન્ડ્સ, હું જાઉં છું મારી ફ્રેન્ડના ઘરે ચકરી બનાવવા. જો કે હું ઘડીક પહેલાં ગઈ હતી, પણ આંખમાં ટીપા નાખવા હતા એટલે મેં બંધ રાખી. તો બસ હવે પાછા જાય છે, કારણ કે થોડીક મિસ્ટેક આવી ગઈ છે. ફ્રેન્ડ્સ, તો મારી વાંહીથી અહીંયા આવું આ લોકોએ કહ્યું છે, ચક્રો બનાવ્યો, જોયું? તો આ તમને લોકોને એક જ કાફી છે, આવી જાજો. અને આ મમરી, મમરી સરસ છે, ગાંઠિયા, ઝીણી સેવ, ચોળા ફળી અને આ ચકરી.
અને અહીંયા પણ પાડી છે અને આ બાજુ તળાય છે. તો આ થઈ જાય, ટેસ્ટમાં તો બહુ મસ્ત થઈ છે. ચાલો બધા ખાવા.
એક એક મળતી કે બધાને.
હા, આ જે આવે ને એને આ દેવાની છે.
હા, જે પેલા કોમેન્ટ કરે ને એને.
હા, જે પેલા કોમેન્ટ કરે એને આ ચકરો દેવાનો છે. બાકી ટેસ્ટમાં તો મારી ફ્રેન્ડે બનાવી છે, બહુ મસ્ત થઈ છે. તૈયાર થઈ જાય એટલે આવી જાજો બધા. હું કેવું બોલાવે છે ને બધાને?
હા.
ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત શક્કરપારા. દિવાળીની તૈયારી ભાઈ અહીંયા તો જોરશોરથી ચાલુ થઈ ગઈ છે. એમાં આ તો બધા વાડીઓ વાળા કહેવાય દરબાર, એટલે જેમ ટાઈમ મળે એમ કરતા જાય. તો જો મસ્ત મજાના શક્કરપારા ચાલુ છે, થઈ જાય એટલે ચાલો બધા ટેસ્ટ કરવા. ચામુ, હા એમ કે ચામલી શક્કરપારા ખાવા તારે? અહીંયા નહીં, અહીંયા નહીં, રસોડામાં નહીં, ચાલો બહાર. હજી અહીંયા જો શક્કરપારા તો થાય છે. પછી હે પછી હું બોલાવીશ, જા મમ્મી આગળ જા. હા એમ. હેલો એવરીવન, ગુડ ઇવનિંગ. તો સાંજના 5 વાગે છે, ચા પાણી પીવાઈ ગયા છે અને મારી ફ્રેન્ડે ચકરી કરી હતી, બહુ જ ટેસ્ટી મસ્ત થઈ. હવે મેંદાની પૂરી કરી છે, તો પાછી હું ત્યાં જાઉં છું. કોક આવ્યું તે જો આવી જ ગયા. અને મમ્મી અહીંયા બેઠા છે, દેખાય તમને. એ એની ફ્રેન્ડની વાત જોવે છે કે આજે આવશે, 2 દિવસથી નહોતા આવતા, તો આજે આવશે ઘડીક રહીને.
ઘૂઘરાની ડબ્બી છે, ઘૂઘરા ઘૂઘરા પાડવાની ડબ્બી
મારે હું ક્યાં પાડ્યું?
છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, હું મારી ફ્રેન્ડના ઘરે જાઉં, તમને પણ લઈ જાઉં. આવું છે ને જોવા કેવું કર્યું છે.
મારા બાન.
હે ગાઈસ, તો હું આવી છું મારા ફ્રેન્ડના ઘરે અને તમને ખબર જ છે, આ પહેલાં હું તમને અહીંયા લઈ આવી હતી મારી ફ્રેન્ડના ઘરે છે. જોઈએ ત્યાં જ ગમી જાય. પક્ષી કોને ખબર, I think જવા દીધા હશે. આખાઈમાં છે. છે ને ફ્રેન્ડ્સ, કેટલું સરસ છે. જાવું છે પણ એ મને કહેતી હતી કે પારુબેન મારે મોડું થાય. મેં કીધું મોડું ભલે થાય તો થાત. જો ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત રંગો થઈ ગઈ તારે પૂરી પૂરી? હા હા હા, કાંઈ વાંધો નહીં. ફ્રેન્ડ્સ છે ને કેટલું મસ્ત. આ પહેલાં હું તમને અહીંયા લઈ આવી જ છું. ફ્રેન્ડ્સ, કેવું લાગ્યું તમને મને કમેન્ટમાં. મસ્ત ગુલાબ જો, વ્હાઈટ ગુલાબ.
તુલસી ક્યારે જોયું કેટલો મસ્ત છે. I hope કે તમને મારું આ ફ્રેન્ડનું ઘર ગમ્યું છે. ગમ્યું હોય તો મસ્ત મજાની કમેન્ટ કરજો, તમને આમાંથી શું ગમ્યું. જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, હું બેઠી છું, આજ મને કાંઈ ગમતું નથી.
હા, બાર ગામના કેટલું માણા લઈ જાય. આઈનું તો આખું ફળિયા બધું
મારા માસી આવ્યા છે તો હું બેઠી છું, એની વાત સાંભળું છું.
માણસ શેવડાનો સામાન લઈ જાય, પૂરી લઈ જાય, ઓલા પૂરી હું લોટ લઈ જાય મેંદાનો.
દૂધ લેવા જ નથી જવાનું. ચાલો આપણે એની વાતો સાંભળીએ.
નથી ખરખ નથી અને બહુ ન આવતું આપણને ખાવાનું. સારું છે, હજી આ ફેરે સારું છે. ખરખ નથી લઈ.
સોળા હોય ને લઈ. અને મેં કીધું લાવું છે ના, પછી મેં તમને 100 રૂપિયા દઈ દીધા.
હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો 7:45 વાગ્યા છે અને જમવાનું સાદું સિમ્પલ છે. ચાલો બધા જમવા. ભાખરી, થોડાક તીખા ગાંઠિયા, મારી ફ્રેન્ડને મેંદાની પૂરી બનાવી હતી અને ચા. અને મમ્મી પણ જમવા બેઠા જ છે. એ દૂધ ભાખરી ખાઈ, ચા નથી ખાતા. તો ચાલો બધા જમવા. ફટાકડા ફૂટવાનું ચાલુ થઈ ગયા. 8 વાગ્યા છે અને જમી લીધું છે. જમવાનું સિમ્પલ હતું, સિમ્પલ હતું, પણ આમ હેવી પણ હતું, તળેલું હતું, પૂરી આ તે બધું. તે જમી લીધું છે. પથારી કરવાની છે. મારી ફ્રેન્ડ્સને એ લોકો ફટાકડા ફોડવાના છે, તો એણે કીધું કે આવજે તું. જોઉં છું જવું છે જઈશ ને કે પછી હું પપ્પા સાથે વાતો કરીશ. અને આજે સાંજે મારી ફ્રેન્ડના ઘરે ગઈ હતી, તો કેવું સરસ છે એનું ઘર, શણગાર્યું છે સરસ. તો તમને કદાચ ગમ્યું હશે. તો બસ આજનો બ્લોગ મારો પૂરો કરું છું. ન ગમતો હોય તો તમારે મારો બ્લોગ જોવો તો પડશે, છૂટકો જ નથી. ગમે તમે કરો પણ જોવું તો પડશે જ, તમારો પીછે હું નહીં છોડું. તો બસ કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. અને હા, તમને દિવાળીની ફરીથી એક વખત તમને બધાને શુભકામનાઓ, દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો બસ મળીએ કાલે નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ. અરે વાહ, મારા મમ્મી તો જમીને બેસી ગયા છે. અમે શું જોવો ત્યાં? અને પગ ઊંચા રાખવા હો. હા બસ એમ બાપા. રંગોળી તો હવે કાલે દોરવાની છે મોટી. તો બસ મારા મમ્મી બેઠા જ કોને, ફટાકડા ફૂટે છે એની મજા માણે છે.